બાવીસ જાન્યુઆરી પ્રભુ શ્રી રામચંદ્રજી અયોધ્યામાં પધારી રહ્યા છે ત્યારે મારા હૃદયના ભાવને મેં એક ભજન રૂપે પ્રગટ કર્યો છે. સ્વરચિત ભજન છે. હું નીરુબેન જયંતિલાલ માવાણી, નાસિક પંચવટી અને કચ્છમાં ગઢસીસા વરજડી ગામ, ઉંમર વર્ષ અઠાવન. હારે આજે ઉત્સવ અનેરો ઉજવાય, મારા રામજી આવો પધારો અવધમાં. હારે આખા વિશ્વમાં ડંકો વગાડ્યો, મારા રામજી આવો પધારો અવધમાં. હારે રામ જન્મભૂમિ અયોધ્યા ધામ છે, હારે ત્યાં શ્રી રામ પ્રભુ બિરાજમાન છે. હારે એ તો યાત્રાનું ધામ કહેવાય, મારા રામજી આવી પધારો અવધમાં. હારે માતા કૌશલ્યાના જાયા રામ છે, હારે પિતા દશરથના કોડીલા કુમાર છે. હારે તમે રઘુવંશનું નામ અમર કીધું, મારા રામજી આવો પધારો અવધમાં. હારે તમે ચૌદ વર્ષ ગયા વનમાં, હારે મોટા રાક્ષસોને માર્યા પલમાં. હારે ધર્મ સંસ્કૃતિની રક્ષા કીધી, મારા રામજી આવો પધારો અવધમાં. હારે રાજા જનકે સ્વયંવર રચાવ્યા, હારે ત્યાં રાજા મહારાજા પધાર્યા. હારે ધનુષ્ય તોડી તમે જય જયકાર કીધો, મારા રામજી આવો પધારો અવધમાં. હારે માતા જાનકીએ વરમાળા લીધી, હારે રામચંદ્રને પહેરાવી દીધી. હારે પુષ્પવૃષ્ટિ દેવોએ કીધી, મારા રામજી આવો પધારો અવધમાં. હારે આજે અયોધ્યામાં ધામધૂમ થાય છે, હારે ભક્તો સાથે મળી રામ ગુણ ગાય છે. હારે આજે ઐતિહાસિક પર્વ ઉજવાય, મારા રામજી આવો પધારો અવધમાં. હારે યસ દેશ ભક્ત મોદીજીને જાય છે, હારે આખા વિશ્વમાં ભગવો લહેરાય છે. હારે મોટા સંતો મહંતોની સાથે મોદીજી લઈ આવ્યા રામને અવધમાં. હારે આખા વિશ્વમાં ડંકો વગાડ્યો, મોદીજી શ્રી રામને લઈ આવ્યા અવધમાં. પ્રભુ રામને લઈ આવ્યા અવધમાં, રામચંદ્રને લઈ આવ્યા અવધમાં.